Rajkot ક્રાઇમ બ્રાન્ચે કરી મોટી કાર્યવાહી. 3 સ્થળોએ રેડ પાડી અને ક્રિકેટ સટ્ટાનું રેકેટ ઝડપી પાડ્યું. પોલીસે કુલ 12.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં નિશિત, ભાવેશ અને સુકેતુની ધરપકડ કરવામાં આવી છે. લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો મળી આવ્યા છે. આ રેડ દરમિયાન ક્રિકેટ સટ્ટાના 3 આઈડી પણ મળી આવ્યા છે. ગો એક્સચેન્જ નામની એપ પર ચાલતું હતું આ ક્રિકેટના સટ્ટાનું સમગ્ર નેટવર્ક. ચેરીબેટ નાઇટ મેજિક એક્સચેન્જ પર ચાલતું હતું આ સટ્ટાનું નેટવર્ક. પોલીસ તપાસમાં મોટા માથાઓના નામ પણ બહાર આવે તેવી શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સમગ્ર ક્રિકેટ સટ્ટાનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું. Rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ 3 સ્થળોએ રેડ પાડી અને ક્રિકેટ સટ્ટાનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું, જેમાં પોલીસે કુલ 12.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ નિશિત, ભાવેશ અને સુકેતુ હોવાનું સામે આવ્યું છે. લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો પોલીસને મળી આવ્યા છે. આ રેડ દરમિયાન ક્રિકેટ સટ્ટાના 3 આઈડી પણ મળી આવ્યા છે. તો ગો એક્સચેન્જ નામની એપ પર આ સમગ્ર ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચાલતું હતું, જે રેડ કરી અને પોલીસે ઝડપી પાડ્યું છે. ચેરીબેટ નાઇટ મેજિક એક્સચેન્જ પર ચાલતું હતું ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક. પોલીસ તપાસમાં મોટા માથાઓના નામ પણ આમાં સંડોવાયેલા હોઈ શકે તેવું બહાર આવી શકે છે. તો હાલ ક્રિકેટ સટ્ટાનું સમગ્ર નેટવર્ક ઝડપી પાડવામાં આવ્યું. Rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેમાં સફળતા મળી છે. 3 સ્થળોએ પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને આ સમગ્ર રેકેટને ઝડપી પાડવામાં આવ્યું, જેમાં 12.50 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, જે પ્રકારે 3 સ્થળોએ પોલીસની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને સમગ્ર ક્રિકેટ સટ્ટાનું જે રેકેટ છે તે ઝડપી પાડવામાં આવ્યું, શું વધુ વિગતો?
જિંકલ, ચોક્કસપણે Rajkot ક્રાઇમ બ્રાન્ચે ક્રિકેટ સટ્ટા સાથે અલગ અલગ એપના મારફતે જુગારની જે એપો હતી તેના મારફતે જે જુગાર રમવામાં આવતો હતો તેની આખો પર્દાફાશ કર્યો છે. અલગ અલગ 3 આરોપીઓ છે તેમના મોબાઈલ ચકાસણી કરવામાં આવી હતી અને તેમાંથી આ જુગારની એપો છે તે મળી આવી હતી. તેમાંના એક સ્થળ છે કે ઇન્દિરા ફાઇનાન્સ નામની આ જે ઓફિસ આવેલી છે ત્યાં સુકેતુ ભૂતા નામનો વ્યક્તિ છે તેની ચકાસણી કરવામાં આવી હતી અને તેના મોબાઈલમાં જે એપ છે તે મળી આવી હતી. ત્યારે તેની પાસેથી ચકાસણી કરતા અને તેની પાસે રોકડ રકમ છે તે પણ વધારે મળી આવી હતી. 11.85 લાખ રૂપિયા જેવી રકમ છે તે મળી આવી હતી. તેની પૂછપરછ દરમિયાન તેણે તેજસ રાજદેવ અને અમિત પોપટ પાસેથી આખી આ એપ લીધી હોવાની પણ વિગત સામે આવી છે. તો સાથે અન્ય એક બુકી છે દીપક ખમણ કે તેના પાસેથી પણ આ એપ છે તેનું નેટવર્ક ચલાવતા હોય તેવી વિગત સામે આવી છે.
ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીની જો વાત કરીએ તો જે 3 લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે તેમાં સુકેતુ ભૂતા છે, નિશાંત ચક છે અને ભાવેશ ખખર છે. આ 3 લોકો છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો અન્ય જે ફરાર આરોપીઓની જો વાત કરીએ તો તેજસ રાજદેવની જો વાત કરીએ તો જે ક્રિકેટ સટ્ટા કિંગ તરીકે પ્રખ્યાત છે રાકેશ રાજદેવ, તેનો ભત્રીજો છે તે થઈ રહ્યો છે. સાથે અમિત પોપટ છે ઉર્ફે મોન્ટુ તરીકે બુકી આલમમાં તે સૌથી વધારે પ્રખ્યાત છે. દીપક નામનો વ્યક્તિ છે તે પણ છે સામેલ છે. તો નીરવ પોપટ છે તે પણ સામે આવ્યું છે. એટલે કહી શકાય 3 જેટલા બુકીઓ છે તે હાલ ફરાર હોવાનું સામે આવ્યું છે. તો સાથે જે રીતના વાત કરવામાં આવે તો અલગ અલગ એપ હતી. ચેરિટી બેટ નાઇટ છે તે એપથી ઉપયોગ થતો હતો, મેજિક એક્સચેન્જ છે અને ગો એક્સચેન્જ છે. આ 3 એપ મારફતે ક્રિકેટ સટ્ટો અને અલગ અલગ ગેમિંગ ઉપર જુગાર છે તે રમવામાં આવતા હતા. અત્યાર સુધીમાં જે રીતના 12 લાખથી વધુનો મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. સાથે પોલીસ દ્વારા આખું આ નેટવર્ક કઈ રીતના ચાલતું હતું તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. તેજસ રાજદેવની જો વાત કરીએ તો ભારતભરમાં જે પીએમ આંગળીયા છે તે સંચાલન કરતા હોય તેનો મુખ્ય સંચાલક છે તે સામે આવ્યું છે. એટલે કહી શકાય કે તેના આંગળીયાથી જ પૈસાની લેવડ દેવડ થતી હતી કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. તો સાથે કયા બેંકોનો ઉપયોગ થતો આ સમગ્ર મામલે હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી છે. જોકે મુખ્ય 3 આરોપીઓ છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તેના લોકેશન ચકાસણી કરવામાં આવી રહ્યા છે અને તેની ધરપકડ કરવા માટેના તમામ તૈયારીઓ છે કરી રહી છે. અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ સ્થળો ઉપર હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચકાસણી કરવામાં આવી રહી છે. જી.
જી રહીમ, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.